So hello અમારે ગુજરાતી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજનો બ્લોગ આપણે ખેતરમાંથી ચાલુ કરીએ છીએ, રસ્તામાંથી. તો અને સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ. અત્યારે સવારે સવારે બ્લોગ બનાવીએ છીએ અને આપણે જઈએ છીએ રસ્તામાં ડુબાડા ચોકડી. બ્લોગમાં બની રહેજો એન્ડ સુધી અને બ્લોગમાં ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને અને શેર કરી દેજો અને એન્ડ સુધી જોતા રહેજો બ્લોગને. તો ગુજરાતી મિત્રો, અત્યારે સવારે સવારે વહેલો આ જુઓ વાદળું છે, એટલું મસ્ત દેખાય છે અત્યારે સવારે સવારે. અને અત્યારમાં તો ઘઉં આને એના છે, આ બાજુ મોટા છે અને આમાં બે ભાઈ છે, ડુબાડા ચોકડી જઈએ છે. તો બ્લોગમાં એન્ડ સુધી બની રહેજો.
तो आओ यार शुरू करते हैं बिना किसी बकचोदी के।
તો ગુજરાતી મિત્રો, આપણે ડુબાડા આવી ગયા છે અને દુકાન આવી ગયા. આપણે દુકાન છે પાછળ, દુકાન આવી ગયા છે. તો બની રહેજો બ્લોગ એન્ડ સુધી. તો ગુજરાતી મિત્રો, આપણે ઘરે ખાવા જઈએ છીએ બે જણા, જોઈ શકો છો એક્ટિવા પર. તો હજી સુધી નવા હોય તો બ્લોગમાં લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ. તો આ રસ્તામાં છે આપણે.
<laughs>
બોલકી છે, બોલવાનું થાય ને કચ્ચે કશું કરવાનું તો બધા ના પરે જાય. મેં કીધું ફૂલ હું બનાવીશ મમ્મી ગોડ્યું હું બનાવી આપણે? હા, રાવ ના બનાય. લે, રોટો કરી દેજો ફટાફટ. એ આગજતરા હેનું રોજ હેની રેવી છે તું? હેનો મોબાઈલ લેવો છે? હા, હેનો મોબાઈલ લેવો છે? પણ તારા મોબાઈલ બોબાઈલ નહીં મળે, નહીં મળે મોબાઈલ.
वाह क्या सीन है, वाह क्या सीन है।
મોબાઈલ નહીં મળે. મોબાઈલ લેવાનો છે મોબાઈલ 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 નહીં હાલવાનો. હો કા બટ્યા પછી જતાવજો મમ્મી, હું જાઉં છું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ગુજરાતી મિત્રો, આપણો બ્લોગ સારો લાગે હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. અને આપણે અમે ઘેર જઈએ છીએ, 6 વાગી ગયા છે, તો આપણે અમે ઘેર જઈએ છીએ. સવારે જે વાટી આવ્યા હતા એની વાટી.
देखा आपने लापरवाही का नतीजा है।
અને ફરીથી એકવાર બ્લોગ ફરીને પાછો બનાવી કાલે, તો વિડીયોમાં બની રહેજો.